ઘોડદોડ રોડ પર સ્કૂલ વાનના ચાલકની બેદરકારી સામે આવી છે, જેમાં એક માસૂમ બાળાને વાન ચાલકે ઘસડી લીધી હતી. જોકે સદનસીબે બાળાને સામાન્ય ઈજા થઈ હતી. સુરતના ઘોડદોડ રોડ પર શાળાએથી આવેલી એક માસૂમ વિદ્યાર્થીની સ્કૂલ વાનમાંથી ઉતરી હતી. જોકે સ્કૂલ વાનના ચાલકની બેદરકારી હોય તેમ બાળા વાન આગળથી પસાર થઈ રહી હતી, તે સમયે જ વાન ચાલકે વાન ચાલુ કરી દીધી હતી, જેમાં બાળાને ઘસડી લીધી હતી. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. તો બાળા સ્કૂલ વાન હેઠળ આવતા સ્થાનિકોએ ત્વરિત બાળાને ઉચકી લીધી હતી અને નજીકની હોસ્પિટલે ખસેડી હતી. હાલ બાળાનો ચમત્કારિક બચાવ થયો હોય માતા પિતાએ પણ ભગવાનનો આભાર માન્યો હતો.
એ વિડીયોની અંદર જોવામાં આવે છે કે વાહન ચાલક દ્વારા બાળકીને નીચે ઉતારીને પછી બાળકી આગળના ભાગેથી જાય છે અને વાહન ચાલક ગાડી ભગાવે છે, તો બાળકી વાહનની નીચે આવે છે. એ વિગતો જોતા અને બાળકી હોસ્પિટલમાં છે તેવું જોતા એવું લાગ્યું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે. આ માટેની તપાસ સોંપવામાં આવી છે મારા ઇન્સ્પેક્ટરો દ્વારા, કારણ કે પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ મળી છે. આવી કોઈ માહિતી શાળા મારફતે કે વાહન ચાલક મારફતે અમને મળી નહોતી અને આ માહિતીના આધારે તપાસ સોંપવામાં આવી છે. તપાસના આધારે જે કંઈ વિગતો જાણવા મળશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.